તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વાવણી લાયક વરસાદનો રાઉન્ડ કયા તારીખથી શરૂ થવાનો છે તે અંગેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આગામી રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, નક્ષત્રને આધારે જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌ પ્રથમ તો તમને જણાવી દઈએ કે દક્ષિણ ભારતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે અને ઉત્તર ભારતમાં ચોમાસું આગામી અઠવાડિયાથી એક્ટિવ થઈ જશે. અત્યારે રાજ્યમાં ચોમાસા પહેલાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. દેશમાં આ વખતે ચોમાસું વહેલું શરૂ થઈ ગયું છે. મુંબઈમાં ચોમાસું બેસી ગયું છે, પરંતુ બાદમાં સિસ્ટમ નબળી પડી ગઈ હતી અને વરસાદે વિરામ લઈ લીધો હતો. સામાન્ય રીતે મુંબઈમાં ચોમાસું બેસે એના 4થી લઈને 5 દિવસ બાદ ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન થઈ જતું હોય છે, પરંતુ આ વર્ષે કંઈક અલગ જ થયું છે. હવામાન વિભાગે પણ ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી છે. રાજ્યમાં ઝડપથી ચોમાસું આગળ વધી રહ્યું છે. દક્ષિણ ભારતમાંથી હવે ઉત્તર ભારતમાં ચોમાસું એન્ટ્રી મારશે. તાજી અપડેટ પ્રમાણે 12થી લઈને 15 જૂને ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન છે. આ વરસાદી સિસ્ટમ સર્જાવા પાછળ અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સિસ્ટમ જવાબદાર છે. તો આ ઉપરાંત 11 જૂનથી ચોમાસું સક્રિય થવાનું પણ અનુમાન છે, જ્યારે 22 જૂન સુધીમાં ચોમાસું મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે 10મી તારીખે અને 11 અને 12મી તારીખે પણ અમરેલી, ભાવનગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 13 તારીખથી ફરી એકવાર વરસાદનું જોર વધતું દેખાય છે. 13મી તારીખે અમરેલી અને ભાવનગર, તાપી, ડાંગ અને નવસારી, સુરત, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો વળી 14મી તારીખે પણ અમરેલી, ભાવનગર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો વળી આ ઉપરાંત ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત પણ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જૂન માસમાં દેશમાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે, જ્યારે કેટલાક ભાગોમાં ભીષણ વરસાદ થવાની સંભાવના છે. મહારાષ્ટ્રમાં 12 જૂન બાદ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં 12થી લઈને 15 જૂનમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. તો વળી 11 જુલાઈ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનવાથી ગુજરાતમાં જુલાઈ માસમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. 15થી લઈને 22 જૂન દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં સુરત, નવસારી, ભરૂચ, જંબુસર હોય કે વડોદરા, પંચમહાલ, દાહોદ, લીમખેડા સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. તો વળી અમદાવાદ અને ગાંધીનગર, કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણાના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. આ બાજુ 24થી લઈને 30 જૂન દરમિયાન પણ ગુજરાતમાં સારા વરસાદની સંભાવના છે. મિત્રો, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.